ઉત્તરાયણને દિવસે પતંગની મોજ તો ખરી સાહેબ. પતંગ તો સમજીએ આપણે, બરાબર છે? આપણે પતંગ ન ચગાવવાનો હોય, આપણે શું કામ કરવાનું હોય?
બસ ખાવા પીવાનું અને છોકરાનું ધ્યાન રાખવાનું.
હા, મોજ કરવાનું. દોસ્તો, જોઈ શકો છો જે નાસ્તા બનાવ્યા છે ઘરે, એકદમ નેચરલ, રેડીમેડ નથી હો દોસ્તો. જો આ મમરાનો સેવડો છે, સેવ મમરા, અને આ બાજુ ચીક્કી છે, દાળિયા ચીક્કી, તલ ચીક્કી. આ બાજુ બતાવી દો, ઓલું નજીક લાવો. આ માંડવી પાકના બટકા હજી છે, ખજૂર પાક છે અને લાડવા છે મમરાના. આમ જુઓ, ખખડે તો જ બકે હો. હા હા, ખાવ તો આમ ખવાય છે, એમ સવાય છે. જુઓ તો લાડવા. હે, ખાવ ખાવ તો તમે ખાવ તો શું કહો છો?
વાગ્યો ઢોકળું થઈ જાય વાગ્યો હોય તો. માથામાં ઢોકળું થઈ જાય વાગ્યો હોય.
આ ખાતા જાય છે ને સાહેબ, ન કરતા જાય છે. બોલો, વાહ ભાઈ વાહ, માસ્તર. હે
દેવાય જ નહીં ખાવા.
માસ્તર અલી ખીજાડા. જો, આપો આપો. તમારું માન ન રાખે તો પૂરું થઈ જાય ને સાહેબ. એ સાહેબ,
એટલે કાજુ કતરી ભાવે છે.
કાજુ કતરી ભાવે. મમરાના લાડવા દોસ્તો ખરેખર છે ને મસ્ત છે છે એકદમ. અને દેરાણીએ બનાવ્યા છે ટનાટન. કોણે બનાવ્યા? દેરાણી બનાવ્યા ને, સરસ બનાવ્યા. Thank you.